હા, તો કેમ છે મારું ગુજરાત અને કેમ છે મારું વડોદરા? તો આજે અમારા મેન્ટલ હોસ્પિટલમાં શરદ પૂનમના દિવસે ગરબાનું આયોજન છે. હા, તો તમે જોઈ શકો છો, એકદમ સુંદર ડેકોરેશન થઈ ગયું છે અમારા હોસ્પિટલમાં. રાત્રે તમે જોજો, બહુ જ ભીડ આવશે, બધા બહુ લોકો આવશે. તમે જોઈ શકો છો, મસ્ત ડેકોરેશન કર્યું અને પાછળનો વ્યૂ પણ એટલો સુંદર છે. તો ચલો, મળીએ રાત્રે. હા, તો રાત થઈ ગઈ છે, હું આવી ગયો છું ગરબામાં. તો તમે જોઈ શકો છો, બધા કેટલા મસ્ત રીતે ગરબા રમી રહ્યા છે. સ્ટેજ પણ કેટલો સુંદર છે. રાતનો નજારો તો એકદમ સુંદર છે અને આજે તો પૂનમની રાત છે મિત્રો, તો આજે તો ચાંદો પણ એટલો સુંદર દેખાશે. તો તમે જોઈ શકો છો, બધા મિત્રો એકદમ સુંદર રીતે રમી રહ્યા છે, મોજ કરી રહ્યા છે, મસ્ત મજાના ગરબા રમી રહ્યા છે. તો તમે આયા ના એ તમારી ભૂલ, અમે તો રમશું. જો પેલા મસ્ત મસ્ત રીતે આ ભાઈ કે હટો, આ ભાઈ હટો, તમે જોઈ શકો છો. તો મિત્રો, મજા જ કરવી પડે, મને તો મજા આવી ગઈ. મા પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી માં. ચલો મિત્રો, આપણે તો ગરબા જોઈ લીધા છે, પછી પાર્કિંગમાં થોડું ધ્યાન આપી દઈએ. તો પછી પાર્કિંગમાં ધ્યાન આપ્યા પછી આ લોકો જોડે વાત કરીને મેં તો નીકળી ગયો ઘર માટે. તો મળશું નવા બ્લોગમાં. જય માતાજી, બાય બાય, ગુડ નાઇટ.